જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ધનતેરસના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કરી લો થોડીક વસ્તુઓની ખરીદી. ધનતેરસનું વિશેષ મહત્વ, જે સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ દિવસ 5 દિવસ પ્રકાશ પર્વની શરૂઆત દર્શાવે છે, જે ભાઈબીજ સાથે સમાપ્ત થાય છે. વૈદિક કેલેન્ડર મુજબ ધનતેરસ દર વર્ષે આસો મહિનાના અંધારા પખવાડિયામાં તેરસના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે આ શુભ દિવસ 18 ઓક્ટોબર, શનિવાર, 2025ના રોજ આવે છે. ધનતેરસ પર દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર અને ધન્વંતરી દેવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સોનું, ચાંદી, વાસણો, વાહન અથવા નવા કપડાં ખરીદવાને શુભ માનવામાં આવે છે. ધનતેરસ પર કેટલીક વસ્તુઓ ખરીદવાથી દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરના આશીર્વાદ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કેટલીક શુભ વસ્તુઓ છે, જો તેને ઘરે લાવવામાં આવશે તો દેવી લક્ષ્મી અચૂક પ્રસન્ન થાય છે. આખા ધાણા. ધનતેરસના દિવસે આખા ધાણા ખરીદવાનો અત્યંત શુભ માનવામાં આવે છે. દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે, ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે છે. દિવાળી પર દેવી લક્ષ્મીને આખા ધાણા ચડાવવાથી આર્થિક સ્થિતિ મજબૂત થાય છે, નાણાકીય સમસ્યાઓ દૂર થાય છે. આપણે ત્યાં કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં ગોળ, ધાણા અને દહીં ખવડાવી શુકન કરવામાં આવે છે. બીજી વસ્તુ છે હળદર. ધનતેરસ પર આખી હળદર અથવા હળદરની ગાંઠ ખરીદવી અત્યંત શુભ માનવામાં આવે. આનાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધનતેરસ પર દેવી લક્ષ્મીને હળદરનો ગાંઠ અર્પણ કરો અને બાકીના ગાંઠને લાલ કે પીળા કપડામાં બાંધીને ધનના સ્થાનમાં મૂકો. આનાથી ઘરમાં ધન અને સમૃદ્ધિ વધે છે અને સુખ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. ગોમતી ચક્ર. ધનતેરસ પર ગોમતી ચક્ર ખરીદવું અત્યંત શુભ માનવામાં આવે છે. ગોમતી ચક્ર દેવી લક્ષ્મીનું પ્રતીક છે અને તેને ઘરમાં રાખવાથી સુખ, સમૃદ્ધિ, સુખાકારી, સારું સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ મળે છે. તેને ધનતેરસ પર ખરીદવું જોઈએ અને લક્ષ્મી પૂજા દરમિયાન અર્પણ પણ કરવું જોઈએ. શમીનો છોડ. ધનતેરસ પર શમીનો છોડ ઘરે લાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ છોડ ભગવાન શિવ અને શનિદેવ બંનેને પ્રિય છે. ઘરમાં શમીનો છોડ લગાવવાથી માત્ર સકારાત્મક ઉર્જા જ નહીં, પરંતુ નકારાત્મક શક્તિઓ પણ દૂર રહે છે. તેને ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં લગાવવાથી મા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. સાવરણી. ધનતેરસ પર સાવરણી ખરીદવી ખૂબ જ શુભ છે.
સાવરણી દેવી લક્ષ્મીનું પ્રતીક પણ માનવામાં આવે છે, કારણ કે તે ઘરમાંથી નકારાત્મક ઉર્જા અને ગરીબી દૂર કરે છે. ધનતેરસ પર નવી સાવરણી ખરીદવાથી શુભ પરિસ્થિતિઓ બને છે અને ઘરમાં મા લક્ષ્મીનો વાસ થાય છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.